Welcome back student. આજે આપણે ધોરણ દસમાં દ્વિઘાત સમીકરણ એના એક સાબિતીના પ્રશ્નનો ઉકેલ જોઈએ. પ્રશ્ન આ પ્રમાણે છે કે આપેલ દ્વિઘાત સમીકરણનો ઉકેલ પૂર્ણ વર્ગની રીતે મેળવો અને સમીકરણ આપ્યું છે a x square plus b x plus c is equal to zero. અહીંયા જે સમીકરણ આપ્યું છે a x square plus b x plus c is equal to zero, એને દ્વિઘાત સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ પણ કહેવાય છે. એનો ઉકેલ પૂર્ણ વર્ગની રીતે મેળવવા સૌથી પહેલું કામ એ કરવું પડે કે આપેલ ત્રિપદીને પૂર્ણ વર્ગ બનાવવી પડે. તો પૂર્ણ વર્ગ બનાવવા માટે શું કરીશું? આ જે દ્વિઘાત સમીકરણ છે એના દરેક પદને ચાર એ વડે ગુણી કાઢીએ. હવે ચાર એ વડે જ કેમ? કારણ કે સૌથી નાની પૂર્ણ વર્ગ એક અને ત્યાર પછીની ચાર. જો કે પ્રથમ પદને સહગુણક એક રાખીને પણ દાખલો ગણી શકાય, પણ પાઠ્યપુસ્તકમાં સાબિતી એની ચાર એ વડે ગુણીને આપેલી છે. એકલા એ વડે ગુણીને પણ સાબિતી આપી શકાય, પણ અહીંયા આપણે ચાર એ વડે આગળ વધીએ. હવે દરેક પદને ચાર વડે ગુણીએ તો એના પછીનું સ્ટેપ શું આવશે જોઈ લો. પહેલું પદ હતું એ એક્સ સ્ક્વેર, એને ચાર એ વડે ગુણ્યા તો ચાર એ સ્ક્વેર એક્સ સ્ક્વેર. બીજું પદ બી એક્સ, એને પણ ચાર એ વડે ગુણ્યા તો ચાર એ બી એક્સ. ત્રીજું પદ સી, એને ચાર એ વડે ગુણ્યા તો ચાર એ સી. જમણી બાજુ ઝીરો છે તો એને ચાર એ વડે ગુણશો તો જવાબ જીરો જ રહેશે. હવે આનું પ્રથમ પદ તો પૂર્ણવર્ગ થઈ ગયું, ચાર એ સ્ક્વેર એક્સ સ્ક્વેર પૂર્ણવર્ગ બની ગયું. હવે જે બીજું પદ છે ચાર એ બી એક્સ, એને આપણે મધ્યમ પદ ગણીએ તો એનું અંતિમ પદ થાય બી સ્ક્વેર, જે આમાં નથી, તો પછી એ વધારાનો બી સ્ક્વેર એડ કરવું પડશે. તો હવે શું કરીએ? તો સમીકરણને બંને બાજુ બી સ્ક્વેર ઉમેરીએ, બંને બાજુ ઉમેરવાના છે.
તો ડાબી બાજુ બી સ્ક્વેર ઉમેરી દીધા, જમણી બાજુ પણ જીરો હતા, પ્લસ બી સ્ક્વેર કર્યા. હવે ડાબી બાજુ જરા પદોને ક્રમમાં ગોઠવીએ તો ત્રિપદી પૂર્ણ વર્ગ બને એ રીતે પદોની ગોઠવણી કરીએ, જેમાં પ્રથમ પદ four a square x square plus મધ્યમ પદ તરીકે ચાર એ બી એક્સ, જેનું અંતિમ પદ થશે પ્લસ બી સ્ક્વેર. આ ત્રિપદી પૂર્ણ વર્ગ છે. તો આ વધારાનું પ્લસ ફોર એસી એને સાઈડ ચેન્જ આપીને બરાબરની જમણી બાજુ મોકલી દઈએ. તો હવેનું સ્ટેપ આવશે four a square x square plus four a b x plus b square અને જુઓ પ્લસ ફોર એસી અને જમણી બાજુ સાઈડ ચેન્જ આપી દીધો. હવે ડાબી બાજુ જે ત્રિપદી પૂર્ણ વર્ગ છે એ કોનો વર્ગ છે એ આપણે લખીએ. તેમાં તમે જુઓ કે પ્રથમ પદનું વર્ગમૂળ થાય ટુ એ એક્સ, મધ્યમ પદમાંથી ચિહ્ન મૂક્યું પ્લસ, અને અંતિમ પદ જે બી સ્ક્વેર છે એનું વર્ગમૂળ લીધું બી, એટલે ત્રિપદી two a x plus b whole square એ રીતે લખાશે. જમણી બાજુ as it is b square minus four ac. હવે બરાબરની ડાબી બાજુ જે વર્ગ છે એને હટાવવો હોય તો સમીકરણની બંને બાજુ વર્ગમૂળ લેવું પડે. તો ડાબી બાજુથી તો વર્ગ નીકળી જશે, ખાલી બાકી બચશે two a x plus b, પણ જમણી બાજુ જે b square minus four ac છે એ પૂર્ણ વર્ગ નથી, તો એનું વર્ગમૂળ plus or minus under root b square minus four ac. ચલો, વર્ગમૂળ નથી નીકળતું એટલે વર્ગમૂળની સાઇન મૂકી બી સ્ક્વેર માઇનસ ફોર એસીની ઉપર, પણ આગળ પ્લસ ઓર માઇનસ કેમ? કારણ કે કોઈ પણ ધન સંખ્યાનું વર્ગમૂળ પ્લસ કે માઇનસ બંને હોઈ શકે, માટે પ્લસ માઇનસ મૂકવા જરૂરી છે. હવે ડાબી બાજુ જે two a x plus b છે એમાંથી એક્સને સૂત્ર કર્તા બનાવવો છે, તો પહેલા સાઈડ ચેન્જ આપીએ બી ને, તો શું લખાશે? Two a x is equal to minus b plus or minus under root b square minus four ac. હવે એક્સને સૂત્ર કર્તા બનાવીએ તો એની સાથે ગુણાકારમાં ટુ એ છે, એને બરાબરની સામે લઈ જાઓ તો minus b plus or minus under root b square minus four ac upon two a.
તો આ થઈ ગયા તમારા દ્વિઘાત સમીકરણના બીજ અથવા ઉકેલ. એમાં પ્લસ ઓર માઇનસ જો છૂટા પાડો તો એક બીજને આપણે આલ્ફા તરીકે દર્શાવી શકીએ, જેમાં તમે જુઓ માઇનસ બી પછી પ્લસની સાઇન છે, અને બીજું બીજ બીટા તરીકે દર્શાવી શકાય, જેમાં માઇનસ બી પછી માઇનસની સાઇન છે. તો આમ આલ્ફા અને બીટા એ આપેલા દ્વિઘાત સમીકરણના બે ઉકેલ મળે. હવે આ સાબિતીમાં તમે જુઓ કે જે B square minus four A C છે એને વિવેચક તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે ક્યારેક ખાલી જગ્યામાં કે એક વાક્યમાં પૂછાય તો આ સૂત્ર પણ યાદ રાખવું, વિવેચક ડી બરાબર B square minus four A C.